નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના ગુજરાતના તમામ માર્કેટના જીરુના બજાર પર શું બોલે છે એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ થઈ કે સોળ નવ બે હજાર ચોવીસને વાર થઈ ગયો સોમવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા ગુજરાતના તમામ માર્કેટના જીરુના બજાર ભાવ. ખેડૂત મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરી અને પાછળ રહેલી ઘંટીને ઓલ પર સેટ કરવાનું અવશ્ય ન ભૂલતા મિત્રો. અને આવા જાણી લેવી આજના તાજા ગુજરાતના તમામ માર્કેટના જીરુના બજાર ભાવ. રાજકોટમાં નીચો ભાવ ચાર હજાર ત્રણસો પચાસથી ઓછો ભાવ ચાર હજાર સાતસો ને ત્રીસ રૂપિયા સુધી. જામનગરમાં ત્રણ હજાર નવસોથી ચાર હજાર છસો ને ત્રીસ રૂપિયા સુધી. ગોંડલ ત્રણ હજાર આઠસો ચાલીસથી ચાર હજાર સાતસો ને નેવું રૂપિયા સુધી. મોરબી ચાર હજાર બસો ત્રેસઠથી ચાર હજાર સાતસો ને અગિયાર રૂપિયા સુધી. હળવદ ચાર હજાર એકસો ત્રીસથી ચાર હજાર સાતસો ને બાવીસ રૂપિયા સુધી. પાટડી ચાર હજાર ત્રણસોથી ચાર હજાર સાતસો ને એકતાલીસ રૂપિયા સુધી. જુનાગઢ ત્રણ હજાર નવસોથી ચાર હજાર સાતસો ને પંચાવન રૂપિયા સુધી. બોટાદ ત્રણ હજાર નવસોથી ચાર હજાર આઠસો રૂપિયા સુધી. અમરેલી ચાર હજાર બસો અગિયારથી ચાર હજાર પાંચસો ને ત્રેસઠ રૂપિયા સુધી. ધ્રોલ ચાર હજારથી ચાર હજાર ચારસો ને પચાસ રૂપિયા સુધી. મહુવા ચાર હજાર ત્રણસો વીસથી ચાર હજાર ચારસો ને પચાસ રૂપિયા સુધી. પોરબંદર ત્રણ હજાર આઠસોથી ચાર હજાર સાતસો ને પંચાવન રૂપિયા સુધી. જસદણ ચાર હજારથી ચાર હજાર સાતસો ને બાર રૂપિયા સુધી. વાંકાનેર ચાર હજાર વીસથી ચાર હજાર છસો ને ત્રીસ રૂપિયા સુધી. જેતપુર ત્રણ હજાર આઠસોથી ચાર હજાર સાતસો ને ત્રેવીસ રૂપિયા સુધી. બાબરા ચાર હજારથી ચાર હજાર છસો ને વીસ રૂપિયા સુધી. ધાંગધ્રા ચાર હજાર ચારસો ત્રીસથી ચાર હજાર પાંચસો ને ઓગણચાલીસ રૂપિયા સુધી. ઉપલેટા ત્રણ હજાર સાતસોથી ચાર હજાર ચારસો ને આડત્રીસ રૂપિયા સુધી. ધારી ત્રણ હજાર નવસોથી ત્રણ હજાર નવસો રૂપિયા સુધી. ઊંઝાની વાત કરીએ તો આજે ઊંઝામાં ચાર હજાર બસો ત્રીસથી પાંચ હજાર બસો ને સાઠ રૂપિયા સુધી. થરદ પચીસો રૂપિયાથી ચાર હજાર નવસો ને ત્રેસઠ રૂપિયા સુધી. હારીજ ચાર હજાર ત્રણસોથી ચાર હજાર છસો ને ત્રીસ રૂપિયા સુધી. રાધનપુર ત્રણ હજાર નવસોથી પાંચ હજાર રૂપિયા સુધી. કડી ચાર હજાર સોથી ચાર હજાર સો રૂપિયા સુધી. સમી ચાર હજાર બસોથી ચાર હજાર છસો ને ત્રીસ રૂપિયા સુધી. નેનાવા ત્રણ હજાર સાતસોથી ચાર હજાર સાતસો ત્રેસઠ રૂપિયા સુધી. વારાઈ ચાર હજારથી ચાર હજાર સાતસો ને ત્રીસ રૂપિયા સુધી. દિયોદર ત્રણ હજાર નવસોથી ચાર હજાર બસો રૂપિયા સુધી. અને આ તે ખેડૂત મિત્રો, આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વીડિયો લાઇક આપવાનું અને ચેનલમાં નવા આવ્યું તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.